નમસ્તે દોસ્તો, DBSpeaks YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં જો ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જન્મસ્થાન કીર્તિ મંદીરની એક મુલાકાત. આ છે કીર્તિ મંદિર, ભારતના પનોતા પુત્રનું જન્મસ્થાન.
પોરબંદર કીર્તિ મંદિર આવી ગયા છે. આ જગ્યા જોવાની નાનપણથી ઈચ્છા હતી.
અંદરથી કીર્તિ મંદિર કંઈક આવું દેખાય છે. ખૂબ જાજરમાન ઇમારત લાગે છે, પણ આ જે ડાબી બાજુ જે જગ્યા છે ત્યાં ગાંધીજીના પિતા એ જગ્યાએ રહેતા હતા.
તો મારી પાછળ જે દેખાય છે એ ગાંધીજીનું જન્મસ્થાન છે. ખરેખર રોમાંચિત થઈ જવાય. સારી વાત છે કે મંદિર જેવી ફીલ નથી આવતી, પણ કોઈક એક મહાન જગ્યા ઉપર ઊભા હોય ને એવી ફીલ આવે છે. અહીંયા એ વ્યક્તિ જન્મી હતી કે જેના મનમાં જે દુનિયા હતી એ એ સમયના લોકો પાસે એ દુનિયા હતી જ નહીં. એમના મનમાં એક અદ્ભુત દુનિયા હતી. એ વ્યક્તિનો જીવનનો આઝાદીના લડવૈયા તરીકે કે આઝાદી અપાવનાર તરીકે આપણે યાદ કરીએ એના કરતાં એ માણસ ઘણું બધું વધારે હતા. અત્યારના સમયમાં એ અપ્રસ્તુત છે કે પ્રસ્તુત છે એ તો તમે લોકો કહી શકો, પણ એક વ્યક્તિએ પોતાના જીવનમાં એટલી બધી બાબતો કરી છે કે જે કોઈ એક વ્યક્તિનું આ સમયમાં આ બધી વસ્તુ કરવી અશક્ય છે.
તો આ ગાંધીજીના જન્મસ્થાનમાં, એટલે કે જે ઘર હતું એમાં આપણે પ્રવેશ્યા. નાનકડું પણ સુંદર લાગે છે. આ એ સમયે વરસાદી પાણી સંગ્રહની જે વ્યવસ્થા હતી એ હતી. અને આ એમનો મુખ્ય ખંડ, આ જ ખંડમાં પૂજ્ય મહાત્મા ગાંધીનો જન્મ થયો. ને આ છે ગાંધીજીના પિતા કરમચંદ, અને આ છે ગાંધીજીના પ્રેરણા સ્ત્રોત સમાન એમના માતા પુતળીબાઈ. આ રૂમનું મહત્ત્વ એટલું જ છે કે અત્યારે આપણે એ સમયનું આ પ્રિઝર્વ કરેલું આ રૂમ જોઈ શકીએ છીએ. આ ગુજરાતની એક શૈલી હતી જે આજે પણ ઘણા બધા ગામડાઓમાં આ પ્રકારના મકાનો તમે જોઈ શકો છો.
ગાંધીજીનો જન્મ કોઈ મહાન વ્યક્તિને ત્યાં થયો તો એવું તો હતું નહીં, એ પણ આપણા જેવા એક સામાન્ય ઘરમાં જ જન્મ્યા હતા અને અહીંથી જ એમણે એક સપનું જોયું હતું એક જુદી દુનિયાનું. મુલાકાતીઓની ભીડ જ્યારે વધારે હોય ત્યારે આ સીડી ચડતા અડધો કલાક લાગે, કારણ કે એકદમ સાંકડી સીડી છે, એક જ વ્યક્તિ જઈ શકે એમ.
અડધો કલાક લાગે છે. આ એક માથું સંભાળે.
તો આ છે એ ઘરનો બીજો માળ. આ મુખ્ય રૂમ છે.
અને આ દીવાનો બોક્સ છે, સમજી શકાય છે. અને આ મગરિયું કેવું કે એનાથી સીધું નીચે તમારાથી વસ્તુ મોકલવી, વસ્તુ લાવવી એ આ જગ્યાએથી થઈ શકે. તો આ છે ગાંધીજીનું ઘર. ગુજરાતની જે લિવિંગ શૈલી છે તમને ખબર પડે, આ જ રીતની બારી હોય જેમાં અહીંયા પણ ઉપર જવાની સીડી છે, આ બારી છે અને અહીંયા સુંદર મજાનું પાણીયારું છે અને બાજુમાં બોક્સ છે. આ કદાચ પછી બનાવેલું એવું લાગે છે, પણ મેં તમને કીધું એમ આ બારી જે છે એ ટોટલી ઓપન રહેતી હતી એ સમયમાં. અહીંથી સીધો ચોક દેખાય, ત્યાં સામે પણ એક રૂમ છે અને આ બાજુ પણ એક રૂમ છે.
ને આ પહેલા માળની ઓસરી છે, જેની પણ બારી ચોકમાં પડતી હોય છે, તમે જુઓ. ને આ અમે કીર્તિ મંદીરની મુલાકાત લીધી હતી, યાદો સમેટી લીધી. આ ત્રીજા માળે એક નાનકડી ઓરડી છે, મારા ખ્યાલથી અભ્યાસખંડ તરીકે પણ આ વપરાતી હશે. જો અહીંયા કબાટ પણ છે. અને
મકાનની સ્પેશિયાલિટી એ છે કે દરેક જગ્યાએ હિંચકાના કડા છે.